પોરબંદરના મોઢવાડા ગામમાં આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આ વિસ્તારમાં ખૂબ જ આશીર્વાદરૂપ બની રહ્યું છે. આ આરોગ્ય કેન્દ્ર 12થી 15 ગામના ગ્રામજનો તેમજ ખેડૂતો અને મજૂરી કામ કરતા પરપ્રાંતીય મજૂરો માટે ખૂબ જ ઉપયોગી નીવડે છે. હાલ અહીં સગર્ભા માટે તપાસ કેમ્પ યોજવામાં આવ્યો હતો. અહીં તમામ સારવાર તેમજ દવાઓ વિનામૂલ્યે મળે છે, જેથી મજૂર વર્ગને સામાન્ય બીમારીમાં ક્યાંય જવું પડતું નથી. ઉપરાંત અહીં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મોઢવાડા ખાતે આજ રોજ સગર્ભા તપાસ માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખિલખિલાટ દ્વારા અતિ જોખમી અને અન્ય સગર્ભા મળીને 47 એએનસી બહેનોને તપાસ માટે લાવવામાં આવ્યા હતા, જેને ગાયનેક ડોક્ટર તેમજ આયુષ મેડિકલ ઓફિસર ડોક્ટર હંસાબેન ખેર દ્વારા મેડિકલ તપાસ અને જરૂરી લેબોરેટરી તપાસ કરવામાં આવી હતી. ઉપરાંત સરકાર તરફથી ચાલતી યોજનાઓ અને સગર્ભાવસ્થા દરમિયાન જરૂરી કાળજી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ખેર, આયુષ મેડિકલ ઓફિસર તરીકે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મોઢવાડામાં ફરજ બજાવું છું. આજ રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મોઢવાડામાં સગર્ભા બહેનોની તપાસ માટેનું એક કેમ્પનું આયોજન કરેલ હતું, જેમાં 50 જેટલા સગર્ભા બહેનોએ લાભ લીધેલ છે. આ તમામ સગર્ભા બહેનોની ગાયનેકોલોજીસ્ટ નસરૂમ મેડમ અને મારા દ્વારા તપાસ કરવામાં આવી અને અમારા લેબટેક દ્વારા આ તમામ સગર્ભા બહેનોની લોહીની તપાસ અને જેટલા પણ જરૂરી હોય એ બધા રિપોર્ટ કરવામાં આવ્યા. ઉપરાંત આ સગર્ભા બહેનોને સગર્ભાવસ્થા દરમિયાન લેવામાં આવતી કાળજી વિશે અને સરકારશ્રી દ્વારા મળતી યોજનાઓ વિશેના તમામ લાભની માહિતી આપવામાં આવી.
આ કેમ્પમાં અંદાજિત 50 સગર્ભા બહેનોએ લેબોરેટરી તપાસ કરવામાં આવી હતી. ઉપરાંત સગર્ભાવસ્થા દરમિયાન જે કાંઈ દવાની જરૂર પડે તે આપવામાં આવી હતી અને સોનોગ્રાફી તપાસ માટે પણ વ્યવસ્થા કરી આપવામાં આવશે તેવું જણાવાયું હતું. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.